આમોદ તાલુકાના ભીમપુરા ગામથી અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે. પોલીસે મામલતદારની હાજરીમાં મૃતક બાળકને કબરમાંથી બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરી હતી. પૂર્વ સરપંચના પુત્રને સાપ ડંખ મારતા હોસ્પિટલના બદલે ભુવા પાસે લઈ જતા મોત નીપજ્યું. બે કલાક સુધી સાપે ડંખ મારેલા બાળકને મંદિરે બેસાડી રાખતા આખરે શરીરમાં ઝેર પ્રસરી જતા મોત. આમોદ તાલુકાના ભીમપુરા ગામે એક અગિયાર વર્ષના તરુણને બીજી સપ્ટેમ્બરના રોજ રાત્રિના સમયે ઝેરી સાપે ડંખ માર્યો હતો, જે બાદ બાળકના પિતા તથા તેના કાકા તેને દવાખાનાના બદલે ગામમાં ભાથીજીના મંદિરે લઈ ગયા હતા અને બે કલાક સુધી ઝેર ઉતારવાના બહાને તેને બેસાડી રાખ્યો હતો. ત્યારબાદ તેને આમોદ સરકારી દવાખાને લઈ જતા હાજર તબીબે તેને મૃતક જાહેર કર્યો હતો, જેથી પોલીસે મૃતક બાળકના પિતા તથા તેના કાકા સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ પોલીસે આમોદ મામલતદારની હાજરીમાં મૃતક બાળક કબરમાંથી બહાર કાઢવાની કાર્યવાહી કરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના ભીમપુરા ગામે રહેતા કાંતિભાઈ રાઠોડના અગિયાર વર્ષીય પુત્ર અરુણ રાઠોડને બીજી સપ્ટેમ્બરના રોજ રાત્રિના સમયે ઝેરી સાપે ડંસ માર્યો હતો, જેથી તેના પિતા કાંતિભાઈ રાઠોડ તથા તેના કાકા સંજયભાઈ રાઠોડ, જે ભુવા તરીકે ઓળખાય છે, તેઓ માસૂમ તરુણને દવાખાને લઈ જવાને બદલે ગામના ભાથીજીના મંદિરે ઝેર ઉતારવાની વિધિ કરવા લઈ ગયા હતા અને બે કલાક સુધી મંદિરે બેસાડી રાખ્યો હતો. ત્યારબાદ તેને આમોદ સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હાજર તબીબે તેને મૃતક જાહેર કર્યો હતો. આમોદ પોલીસે મામલતદાર વિનોદચંદ્ર જરીવાલાની હાજરીમાં મૃતક બાળકને કબરમાંથી બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી. તેમજ મૃતકના પિતા કાંતિભાઈ રાઠોડ તેમજ કાકા અને ભુવા સંજયભાઈ રાઠોડ સામે ભારતીય ન્યાય સંહિતા મુજબ ગુનો દાખલ કરી તેમની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. યાસીન દીવાનો report, news today, Amod.
Amod police સ્ટેશનના ભીમપુરા ગામમાં તારીખ બે નવ ચોવીસના રોજ એક બનાવ બનેલો હતો, જેમાં ગામના તરુણ અરુણભાઈ કાંતિભાઈ રાઠોડ, ઉંમર અગિયાર, કે જેઓ તેમના ઘર રાત્રિના સમયે લગભગ સાડા દસ વાગ્યાની આસપાસ તેમના ઘરના વાડાની પાછળના ભાગે બાથરૂમ કરવા માટે ગયેલ હતા. એ દરમિયાન કોઈ ઝેરી જાનવર એમને કરડેલ હતું, જેની જાણ એના પિતા તેમના ઘરના સભ્યોને થતાં એમના પિતા તેમને લઈ અને ગામમાં જે ભાથીજી મહારાજનું મંદિર છે ત્યાં લઈ ગયેલા હતા અને ત્યાં એમના જે ભુવા તરીકે તેમના સગાભાઈ સંજયભાઈ રાઠોડ હતા, જેઓ બંને તેમને ઝેરી જાનવર કરડેલો હોય એની ઝેર ઉતારવાની તાંત્રિક વિધિ કરેલી હતી. ત્યારબાદ ઘણો બધો ત્યાં ઘણો સમય ત્યાં વીતી જતાં સીએચસી દવાખાને લાવતા ત્યાં ડૉક્ટરશ્રી એને મરણ જાહેર કરેલા હતા. આ બાબતે આમોદ પોલીસ સ્ટેશનના હેડ અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ દાનાભાઈ નાઓએ આ બાબતે તેમના પિતા તથા ભુવા તરીકે એમના જે કાકા છે તેઓએ આ જે તરુણ છે એને સમયસર દવાખાને લઈ જવો જોઈએ, કારણ કે ઝેરી જાનવર કરડવાથી એને જો તાત્કાલિક દવાખાને ના લઈ જાય તો મૃત્યુ થવાની સંભાવના છે. એવી તેમને જાણકારી હોવા છતાં તેઓ ઝેર ઉતારવા માટે ભાથીજી મહારાજના મંદિરે લઈ ગયેલા હતા. આમ તેમને જેથી તેઓએ આ ગુનાના કામે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ અને ત્રણ બે મુજબ ત્રણ પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આના ગુનાની તપાસ police sub inspector R A Aswar નાઓ હાલમાં ચલાવી રહેલ છે.
આરોપીની ધરપકડ સાહેબ કરવામાં આવી છે ખરી?
આ ગુનાના કામે જે સંડોવાયેલ જે તોહમતદાર છે બંનેની ધરપકડ કરવામાં આવશે. હાલમાં તો જે આ જે બાળક છે એની જે ડેડ બોડી છે એની દફનવિધિ કરેલ હોય તે તે આમોદના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એમના રૂબરૂ ડેડ બોડીને બહાર કરી અને એમનું પીએમ કરવાની કાર્યવાહી પણ હાલમાં ચાલી રહેલ છે.